તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ સાબરકાંઠા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામના સ્વર્ગીય કેસરબેનની અવાવરૂ જગ્યાએથી લાશ મળી આવતા ઘણા દિવસો થયા, પરંતુ ગુનેગાર પોલીસની પકડમાં ન આવતા સ્વર્ગીય કેસરબેનના હત્યારા જલ્દીથી પોલીસની પકડમાં આવે તે માટે અને ન્યાય અપાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. સમસ્ત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તેમજ અન્ય તાલુકા જિલ્લાના રાવળદેવ સમાજના અગ્રણી દ્વારા ગુનેગારને પકડવા માટે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું અને ટૂંક જ સમયમાં સ્વર્ગીય કેસરબેનના ગુનેગારો નહીં પકડાય તો ઉગ્ર આંદોલન કરી ગાંધીનગર ખાતે ગૃહમંત્રીશ્રી તથા મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવામાં આવશે. રિપોર્ટર અંકુશ પ્રજાપતિ.